તૈયારીમાં તકલીફ ક્યાં થાય છે? તૈયારી કરવામાં તકલીફ ક્યાં પડે છે? જે હું સમજુ છું કે લોકો શું વિચારતા હોય છે, તો કે પરીક્ષાની જાહેરાત ક્યાં આવી? સૌથી મોટો પ્રશ્ન, આમ આવડો મોટો પ્રશ્ન કહીએ ને તો પરીક્ષા ક્યાં આવી? ગમે એને પૂછે, આવડતું કાંઈ ન હોય, કકો ન આવડતો હોય એને પૂછીએ કે ભાઈ વાંચ, પરીક્ષા ક્યાં આવી? અને પછી આવે એટલે એને ભેગું ન થાય. ખ્યાલ પડે? એનો રસ્તો કરીએ છીએ. વગર કારણે સામાજિક જવાબદારી માથે લઈ લેવી. ગામમાં કોકના લગ્ન હોય, બોલે વ્યવહાર ન હોય કે તોય આ માથે ઉપાડીને ફરતો હોય, પિયુષના લગ્ન છે, તો પિયુષ તારું મોઢું નથી જોવા માંગતો. આ પિયુષના લગ્નને કઈ લેવા દેવા નથી, લેવા દેવા એમ છે કે તૈયારી નથી કરવી, એ એક બાનું મળી ગયું, ઓલા લગ્ન છે, મામાના છોકરાના ભાઈબંધના લગ્ન છે. હવે મામાના છોકરાનો ભાઈબંધ તારે ક્યાં નાવા નીચોવાનો સંબંધ છે? ધાર માથે લઈ લઈએ, ઓલો મેળો છે, ઓલો આ છે, બધું મહત્વનું છે, પણ સૌથી મહત્વનું છે તમારી જિંદગી બનાવવાનો અવસર સાચવવો. પરીક્ષામાં નાપાસ થવાનો ડર લાગતો હોય, છોકરા તૈયારી કેમ નથી કરતા? આ સૌથી મોટો પ્રશ્ન કે નહીં તૈયારી કરીને પછી નાપાસ થવું તો તો આમે તૈયારી કર્યા વગર તો નાપાસ થવો જ તે ને. બધા માણસ જિંદગીમાં આવી રીતે વિચારે તો એક ડૉક્ટર ડૉક્ટરનું ભણવાનું પહેલાં એ કહે કે મારે ત્યાં કોઈ દર્દી જ નહીં આવે તો, ખેડૂત ખેતર ખેડવાની પહેલાં એવું વિચાર લે કે મારે કંઈ થાય જ નહીં તો, તમે નવી બસ લીધી હોય પરિવહન માટે અને તમે કહો કોઈ કસ્ટમર જ નહીં આવે તો, એવું કોઈ દી ન થાય. ખ્યાલ પડે? પહેલાં પહેલ કરવી પડે. માણસ હંમેશા હકારાત્મક. આપણે ઘરેથી નીકળીએ કોઈ એક જગ્યાએથી બીજી જગ્યાએ જવા માટે વ્હીકલ લઈને, ત્યારે એવું એવું વિચારીએ છીએ કે રસ્તામાં ઠોકાઈ જાઉં તો, અને ઠોકાવા જઈએ છીએ. ખ્યાલ પડે છે? નકારાત્મક શું કરવા વિચારવું પડે? તમે નકારાત્મક વિચાર સામે એ વિચારો ને કે આમે જો કશું નથી કરતો તો નાપાસ થવાનું જ છું, પાસ થવું હશે તો મહેનત કરવી પડશે, અને મહેનત કરી તો પાસે થાય, ના પાસે થાય, ખેલ દિલીની ભાવના. આટલું ફિક્સ જ રાખજો કે દુનિયાના કોઈ પણ દેશમાં બે ટકાથી વધારે સરકારી કર્મચારી હશે જ નહીં, બે ટકા જ હોય, એટલે તેની વેલ્યુ છે, એટલે તો એ સાહેબ કહેવાય છે, એટલે તો મોજની જિંદગી જીવે છે, કેમ કે હોમાંથી બે જ એવા છે જેની મહેનત કરીને એ પદ હાંસિલ કર્યું છે. તો બધાને તો નહીં મળે, મહેનત હો કરશે એમાંથી પાસ બે થશે, તો નાપાસ તો અઠ્ઠાણું થવાના જ છે. તમે મહેનત કરશો તો બેમાં આવશો, નહીં કરો તો અઠ્ઠાણુંમાં આવશો, એ તમારા ઉપર જ છે. એટલે એવું નાપાસ થવાનો ડર રાખ્યા વગર જીવનમાં તો લગ્ન કેમ કરે માણસ? છૂટું થાય જ છે ને, હે નથી લોકોને છૂટું થતું, પચાસ પચાસ લાખમાં પડે છે, તો હું એની એની બીકમાં આપણે લગ્ન નહીં કરવા કે ઓલાનું છૂટું થયું પચાસ લાખમાં મુંડાણો, મારું થાય તો ત્યાં તો તમે ત્રણ મહિના પહેલાં તૈયાર થઈ જાવ છો.
અપની યાર કી શાદી હે. એટલે એવું નકારાત્મક ન હોય દરેક બાબતમાં. કોલેજ પૂરી થાય પછી તૈયારી કરશું, ઘણામાં ફાંકામ હોય, કોલેજ પૂરી થઈ જાય પછી આમ ધડ દઈને પાસ થઈ જશું. આ ઘણા સાત આઠ વર્ષથી બેઠા હોય છે, કોલેજ એની પતી ગઈ હોય ને એનું છોકરું હવે તો લગભગ કોલેજે પૂગી આવ્યું હોય, એવા એ ઘણા તૈયારી કરતા હોય છે. જો તમે ખરેખર દિલથી કોલેજ કરતા હો ને તમને એવું થાય કે અમને સમય નથી મળતો તો વસ્તુ અલગ છે, પણ કોલેજ કરી ખાવાના નામે કરી ખાતા હો કે ખાલી બસ જવાનું હોય, બાકી કોલેજમાં હું ભણું એ તમને ખબર ન હોય, કેટલા વિષય છે એ ખબર ન હોય, તો એના કરતાં ડેડિકેશન સાથે તૈયારી કરવી. તો એ તૈયારી તમને કોલેજમાં કામ લાગશે. કેમ કે તમે ધારો કે આર્ટ્સ કરતા હશો તો આર્ટ્સના જેટલા વિષયો હશે એ બધા તમે અહીંયા ભણવાના જ છો, તો એના એ વિષય તમને ન્યાય કામ લાગશે. એટલે એક સાથે તમારા બે કામ નીકળી જશે, તૈયારી થશે અને ભેગું ભેગું કોલેજે પતી જશે અને એ સારા ગુણ સાથે પતી જશે. એટલે કદાચ એવી માનસિકતા હોય કે કોલેજ પૂરી થાય પછી તૈયારી કરીએ તો કદાચ એમાં થોડીક ભૂલ છે, આને થોડુંક સુધારજો. કોલેજની સાથે સાથે તૈયારી કરો, કોલેજ પૂરી થાય ત્યાં સુધીમાં તમારી કોલેજ તૈયારી પૂરી થઈ જાય ને કોલેજે પૂરી થઈ જાય, એટલે જેવા પરીક્ષા આપો ને તરત પાસ થઈ જાઓ. અને એવા દાખલા તમે જોયા હશે, આઈપીએસ સફીન હસન સરને તમે જોયા હશે, અને કોલેજ પતે તરત ડાયરેક્ટ આઈપીએસ બને. જયવીરભાઈને તમે જોયા હશે, ગુજરાતમાં ફર્સ્ટ આવે. તો એ તૈયારી સાથે સાથે ચાલુ કરી દીધી. બારમું પતે એટલે તરત તૈયારી સાથે શરૂ થઈ જાય. હું પોતે કોલેજમાં તો એ દરમિયાન એકવીસ વર્ષ મને નહોતા થયા, મારી કોલેજ નહોતી પૂરી થઈ, એની પહેલાં બે પરીક્ષા મેં પાસ કરી લીધેલી. તો મને ખબર હતી કે મારા માટે આ ફિલ્ડ મહત્વનું છે. ખ્યાલ પડે છે? ક્યાં ભણવાનું, રહેવાનું, જમવાનું, મનમાં ઘણા બધા પ્રશ્નો આવે. છોકરો કોઈ દી ઘરની બહાર નીકળ્યો નથી, એકનો એક દીકરો છે, આપણી દીકરીને બહાર મૂકશું તો શું થાય? આવા ઘણા બધા પ્રશ્નો છે. આ બધા પ્રશ્નોનું સમાધાન એકમાત્ર વ્યક્તિ તમને ગેરંટેડ આપી શકે છે, એ હું samatgadhavi પોતે. તમારી દીકરી દીકરો હોય એને ખાવું, પીવું, રહેવું, ભણવું તમામ સુવિધા એક જ જગ્યાએ મળી જાય, કોઈ ચિંતા કરવાની જરૂર નથી. એની પર ચર્ચા આગળ કરીએ છીએ. અમને યોગ્ય માર્ગદર્શન ન મળ્યું. કોલેજ પતી જાય ને પછી આવું બહાનું કાઢશે કે હારું અમને કોઈ કહેવાવાળું નહોતું, તો હું કોણ છું? હું કહું જ છું કે તૈયારી કરો. જો તમારે સરકારી નોકરી કરવાની અંદરથી ગણતરી હોય, તમારા મમ્મી પપ્પા તમને પ્રેરણા આપતા હોય અને તમને એવું લાગે કે મારે સરકારી નોકરી કરવી છે, તો માર્ગદર્શન અમે મફતમાં દઈએ છીએ. યુટ્યુબમાં ખાલી જે જોતું એ લખો, તમે લખો કોન્સ્ટેબલમાં પાસ થવાની રણનીતિ, આવી જશે મારો વિડીયો. તલાટીમાં પાસ થવાની રણનીતિ આવી જશે, ટેટ ટાટમાં પાસ થવાની રણનીતિ આવી જશે, વનરક્ષકમાં પાસ થવાની રણનીતિ, જે પરીક્ષામાં પાસ થવું એની રણનીતિ લખો ને મારું નામ લખો એટલે વિડીયો આવી જાય, સંપૂર્ણ માર્ગદર્શન. પણ આ બધા બાના છે તૈયારી ન કરવાના. અને એમાં સૌથી મોટા બાનાની વાત કરીએ તો રોજ દસથી બાર કલાક આપવા પડે. એ આખા ગામના કૂતરાને લઈને આપણે રખડતા હોઈએ અને પછી દસ બાર કલાક બેસવાનું થાય, એ ફાવે? તો હું આખી જિંદગી આમ જ કાઢવીશ? સમય તો દેવો પડશે ને. દુનિયાનો સૌથી બેસ્ટ ડૉક્ટર હોય, દુનિયાનો સૌથી બેસ્ટ ડૉક્ટર એ દવાખાને જાય કે ન જાય?
એ એવું ઘરે હુતા હુતા કહી દે કે દવાખાનું હાલે એમ હાલે, એને બિચારાને આઠ આઠ વાગે જતું રહેવું પડે ને રાત્રે બે વાગે પાછા આવતા હોય છે. દુનિયામાં સારામાં સારો એન્જિનિયર ઘરે બેઠા બેઠા હાલે? ન હાલે, એને સાઇટ ઉપર જવું પડે. સિવિલ એન્જિનિયર હોય તો એને સિવિલ વર્ક જોવું પડે. સારામાં સારો દુનિયાનો પ્રોફેસર, દુનિયાનો સૌથી સારામાં સારો પ્રોફેસર, એને લેક્ચર લેવા તો કોલેજમાં જવું પડે ને. દુનિયામાં દરેક વ્યક્તિએ કામ કરવું પડે છે. તો તમે વિદ્યાર્થી છો તો તમારે વાંચવું લખવું પડે જ, એ તમારું કામ છે. અને દસ કલાક, બાર કલાક, ચૌદ કલાક જેટલું તમારાથી થાય એટલું કરવું પડે, એમાં કોઈ બાંધછોડ નથી. કેટલું લખવાનું, વાંચવાનું, આવડો મોટો સિલેબસ કેદી પૂરો થાય? ટીપે ટીપે સરોવર ભરાય. એકવાર ચાલુ કરો ને તો પૂરું થાય જ તે, પણ શરૂઆત કરવી પડે. અને એકવાર શરૂઆત કરશો અને લગ્ની લાગી ગઈ તો આ વાર નહીં લાગે, છ મહિનામાં તમે આને ડૂચા કાઢી નાખો. ટેસ્ટ આપવાની, એમાં ક્લાસ અને ઘરના પાછા લોકોની મગજમારી. એ તો મગજમારી કેમ થાય? જેને માર્ક્સ ન આવે એને થાય. તમે સો માર્ક્સની ટેસ્ટ આપો ને એમાંથી નવ્વાણું આવે તો મગજમારી ન થાય, વખાણ થાય, પ્રશંસાય મળે. પણ સોમાંથી ત્રણ આવ્યા હોય તો ક્લાસમાં ઢીબે ને ઘરના ઢીબે, તો સીધી વસ્તુ છે. કેમ કે તમને પહેલાં ભણાવ્યા હોય, તમે એને સમય આપ્યો હોય, વાંચ્યું હોય, લખ્યું હોય, પછી તો માર્ક્સ આવવા જોઈએ ને. તો આવું લોકો નેગેટિવ લેતા હોય કે પછી ટેસ્ટમાં ક્લાસવાળાએ ઘરે કહે ને ઘરે પછી બબાલ થાય, તો પણ એ તો ઓછા માર્ક્સ આવે તો બબાલ થાય ને. આપણે ઓછા માર્ક્સ જ નહીં લાવવાના, માર્ક્સ જ વધારે લાવવાના, જેથી કરીને પ્રશંસા થાય, ક્લાસમાં પ્રશંસા થાય, ઇનામ આપવામાં આવે, ઘરે પ્રશંસા થાય, બધા વખાણ કરે, છોકરો ખૂબ હોશિયાર છે. અને નોકરી લાગી જાવ એટલે તો ઓહો.